કંઈક સરપ્રાઈઝ છે તારા. આંખો બંધ કર દો, આંખો. Surprise for you.
ઓહો, જોર એટલે જોર માર ભાઈ.
સો હેલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? કેડો હાલ કસકાલ? Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. અને હવે સરપ્રાઈઝ ના માત્ર 2 દિવસ વધ્યા છે. અચ્છા, આવું આપણે ના કર્યું નહીં કે આટલા દિવસ પછી તમને સરપ્રાઈઝ મળવાની છે, આટલા દિવસ પછી તમને આ મળવાનું છે, પેલું મળવાનું છે, ફલાણા ઠીકણા. બટ કોઈ વાંધો નહીં, હવે આપીએ 2 દિવસની અંદર તમને સરપ્રાઈઝ છે, આજનો અને કાલનો. 2 દિવસ વધ્યા છે, એના પછી તમને મળવાની છે સરપ્રાઈઝ. ओके, सो चलो let's go. अभी तो बज गए हैं दोपहर के 2। ओके let's go and बज गए हैं दोपहर के 2। वाह वाह वाह, क्या राइमिंग सेट किया है भाई मैंने। सो चलो भाई, અત્યારે તો જઈએ છીએ શોરૂમ, પછી જઈએ છીએ ક્યાં એ ખબર છે નહીં. અહીં થોડું ઘણું કામ છે સરપ્રાઈઝના રિલેટેડ, બધું પતાવવું પડશે મારે, એના સિવાય ચાલશે નહીં, બરાબર છે. સો બધામાંથી એક સરપ્રાઈઝ તમને હવે મળી જવાની છે, તો એના માટે સ્ટે ટ્યુન, બહુ મજા આવવાની છે. એ સરપ્રાઈઝ તમારા માટે બહુ જ ગજબ છે, તમે ખુશ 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 રહેવાના છો. હવે સો ચલો let's go. ઓ દિલીપ, જીવનમાં શાંતિ લાગે છે ને આજે તને? હે, શાંતિ નહીં લાગતી તને આજે? કે તો ખરો, શાંતિ લાગે છે એમ કે નહીં લાગતી રોજ કરતા? હે દિલબા, શાંતિ નહીં? જવાબ તો અલ્લાહ. જો ગાઈઝ, તપમ કેવો હોય ખબર? ઓનલાઈન. અને એ મારાથી થયેલી એક બહુ મોટી મિસ્ટેક છે કે હું બોલવા બોલવામાં વાતો ચાલતી હતી, લવલી બધી વાતો ચાલતી હતી, બરાબર છે.
માણસથી ભૂલ થાય.
એમાં ઓનિયન ને ઓનલાઈન ને બધું ભેગું થઈ ગયું મારે, એટલે ઓનિયન ઉત્તપમના બદલે મારાથી બોલાઈ ગયું ઓનલાઈન ઉત્તપમ. આવી મિસ્ટેક મેં કરી ચૂક્યો છું, બરાબર. હવે હું નથી પપ્પાને બધા ખબર હમણાં ક્યાં ગયા હતા? યુકે, બરાબર. તો ત્યાં એરા પહેલા પહેલા હોટલમાં રોકાયા, બરાબર. એટલે કોઈક માણસે એવું કીધું કે આધાર કાર્ડ તમે આલ્યું તું બુક, પેલું હોટલ બુક કરવા માટે.
હું નહીં બોલી એવું.
દિલીપને 24 કલાક પૂરા થયા છે વગર મોબાઈલના.
એટલે એનું મોઢું હાવ ગંધાઈ ગયેલી ડુંગળી છે.
કેટલા કલાકના?
24 ગંધાઈ ગયેલી ડુંગળી જેવું મોઢું.
24 કલાક.
મેં કીધું ને બિપિન શું થયું?
24 કલાક
તો કે સંસાર છોડી દીધો છે. મેં એવું કીધું.
સંસાર છોડી દીધો એટલે શું, મોબાઈલ છોડી દીધો એટલે સંસાર છૂટી ગયો,
એટલે મેં કીધું કે કેમ તારા કરણ મરી ગયા? તો કે હવે આપણે આવું જ રહેવાનું, એવું કહેતો હતો.
એવું જ રહેવાનું, એવું કીધું.
એ બધું કહેતો હતો.
એટલે મેં મોબાઈલ 24 કલાકથી એના જોડેથી લઈ લીધો છે.
તે કાલે આટલા વાગ્યાનો લીધો, રાતે બી નહીં આપ્યો.
હા, નથી આપ્યો હજુ.
કેમ, શું થયું તે?
એના જોડે ફોનનું લોક ખોલી નથી હાલતો મને. હું ફોન ચેક કરું તો જ ખરું, એટલે ફોન હાલતો નથી.
બરોબર છે.
એને હમણાં ઉપર આવે એટલે આપણે પૂછીએ એને કે ભાઈ તને કેવી મજા આવી આ 24 કલાક કેવા ગયા?
નહીં બોલતો જ નહીં. મને પેલા લવલીએ કીધું કે એનો ફોન લઈ લીધો છે.
હા હા,
કિશન, દિલીપ મારા બોલતો નથી, ખબર નહીં.
કેમ પૂછ.
એમ પૂછતો જેસલમેરમાં રોતો તો શું કરો મારા હાટું?
એ એવું કર્યું તું એને તાર હાટું રોયો તો?
અત્યારે તો બોલતો તક નથી. મારું ઉન્નતિ બેન એમ કરીને રોતો તો.
હા, ઉભરે ઉભરે બોલાઈએ.
હવે ઉન્નતિ બેન ક્યાં ગયો? હવે તું બોલતો કેમ નહીં મારા?
એ
ક્યારે બોલ્યો નહીં, ક્યારે બોલતો જ નહીં.
ક્યાં ના બોલ્યો?
એમ નહીં, અહીંયા વાત કરીએ. 24 કલાક વિધાઉટ ફોન જિંદગી કેવી જઈ રહી છે? અહીંયા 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 જિંદગી કેવી જઈ રહી છે?
રોહે
રેડી.
હે?
રોહે
રેડી.
રેડી?
રોહે.
રો નહીં કદી ના રો.
તો
તો તું કેમ રોયો તો મારા હાટું એમ તો કે?
કદી પણ.
મારા હાટું જેસો તો તું રોયો તો મારું નથી બેન એમ કરીને રોયો તો તું.
હવે કઈ
એમ નહીં,
હવે તાર મમ્મી તો બોલતો નથી મારા હાથે.
બોલાય નહીં.
એમની જિંદગી કેવી સરસ નથી લાગતી?
રેડી.
લોડ વગરની, માથાકૂટ વગરની.
એકવાર એટલું કહી દે, આજીવન જોતો જ નહીં ફોન એમ કહી દે.
હે,
આજીવન ફોન જ નહીં જોતો એવું બોલ.
ચાલશે, રાખો. મારા ગાડી મેં ખોળ્યો હોવાના ઉઠીને પણ કે ફોન ના મળે મને.
હા, એટલે હાલતું તો નથી જ
એટલે મેં કીધું પોટર બુક કરીને જવું દુકાને. પછી 12માં ડાઉનલોડ કરી પોટરમાં બુક કરી અને અહીંયા અહીંયા ફોન મૂકી આખી ગાડી ગોતી પણ કે ફોન ના મળે મને. પાછા કીધું હવે દુકાને ફોન હતો તો ગાડીમાં પણ ના મળે, ના જ મળે.
ફોન ગાડીમાં અને એટલો ખુલ્લે આમ મૂકેલો છે ને મેં, એટલો.
કે મળે જ નહીં.
લવલી, દિલીપે આજે સવારે મારી આખી ગાડી ફોન ફોલી નાખી એનો ફોન ગોતવા.
હા હા,
ફોન ગાડીમાં જ છે, બરાબર?
મને કીધું તું. હા, એ તો મને ખબર, હું જ દઈ નાખે.
ફોન ક્યાં જોવો તાર? અહીંયા ક્યાં હે
હા, તારા ભાગમાં જો ફોન તો
ફોન? આવી રહ્યો ફોન, અહીંયા જ હતો.
અહીંયા જતો.
વિચાર કર. અને સાયલન્ટ મેં તો બોલે ને એટલી બુદ્ધિ ના દોડે કે હીરો એના નંબર પરથી ફોન કરે તો તાત્કાલિક રિંગ વાગી જતો.
હવે હાલ દે, હાલ દે, હવે હાલ દે, હાલ દે, હાલ દે ફોન.
મોબાઈલ ના દે, હાલ દે હોય.
હું રાખું મારો જોડે.
ના ના ના, રહ્યા દે, રહ્યા દે, હમણાં રહ્યા દે. ક્યાં છે હીરો? આવે આવે એટલે હાલ લે. દિલીપ, દિલીપ, અહીંયા વાત કરો. અહીંયા
ફોન જ્યાં પડો હાવ રીતનો દેખાતો હતો,
ફોન જેવો હતો મને ખબર બિપિન, હા એટલે હા, ઓપનલી એમ કોઈ જગ્યાએ ફોન હંતાડ્યો નતો તું, બરોબર?
સાઈડ ના ખાના પડો તો હું આવી જઈને મને કિશન કે ફોન ક્યાં પડો, મેં તારો જો ડાયરેક્ટ જઈને કહી દીધું આ પડો.
એમ નહીં, પણ તું ફોન હોદતો હતો તો તને એટલી તો બુદ્ધિ આવે ને કે હું ગાડીમાં બેહીને એક વખત તારા નંબર પર તું તારી જાતે ફોન કર્યો હોત કદાચ. હે
મને એવું ભાન જ ના હોય.
અરે તાર તો નતો હુજતું, તાર તો ફોન ખોલવાનો હુજતું હતું. તાર પહાડ ખોના ખોલ્યા, હવે બધે ખોલ્યો.
આ ઓલું થયું, અમે વસ્તુ પડી ના દેખાય પણ
સેવા ખબર, તું દરવાજો અડે ને એટલે તને મોબાઈલ દેખાઈ જાય. બોલ, એમ એનો મોબાઈલ મી તારો મોબાઈલ જો મેલેલો છે ખબર ક્યાં?
મને ખબર પડે કે હવે તો હે પણ બધું સીટની એક્ઝેક્ટ ખાનો આ દરવાજા અંદર ત્યાં છે, બીજે ક્યાં હોય?
હા,
પણ ત્યાં મેં નજર જ નાખી નથી,
એ તો હવારમાં ચા હતું દિમાગ.
હે
નજર જ નાખી નથી ત્યાં. નથી નથી યારો પૂછ્યો.
શું છે?
હે અહીંયા ખાઈ દિવસે ફોપારી ખાઈને આવ્યા.
ના બાબા સાહેબ
પૂછ્યો ક્યાં પડ્યો?
ચાલ લઈ લેજા, ત્યાં જ છે.
એ બંપા તો હુસે નહીં આખી રાત ગીજા, આખી રાત હુસે નહીં આવે તો મુશ્કેલ આવી તો ખાલી
ફોન લઈને લોક મારેલો મારેલો અહીં લઈને આવજે.
ડિલીટ કરના ગાતા પેલા તો ખાલી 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 ખાલી.
ઓય, હું લઈને આવું તારો ફોન, હું લઈને આવું, ટેન્શન ના લે. આજે દિલીપને હેરાન કરે છે ને કાલનો, જે મજા આવી છે દિલીપને હેરાન કરવાની. તો અત્યારે દિલીપનો ફોન 24 કલાકે ઝાડુ તમે કોક દી વેમ મરે તાની પકડાઈ ગયા ને જે દાડો એ દાડો ફોન મળે નહીં પાછો, યાદ રાખજો. ચલો હા,
ગીજા મારો પ્યાજ આખી રાત નહીં હોય ને તો
એક મિનિટ ઉભા રહો, મને જોવા દો બધું.
શું કરે છે મારી બેબી?
ખોલ તો ખરો, હવે તો ખોલ.
ના હવે નહીં હવે તો ના ખોલો ને.
સો ગાઈઝ, કિશનના Vlogમાં અત્યારે હું વાત કરી રહી છું કેમ કે અમારી ફ્રેન્ડ આવી છે લંડનથી. ઓલમોસ્ટ તમને ખબર પડી ગઈ હશે કોણ, સ્નેહોડી. અને
પેલા નહીં જવું, બાકી એનું
હેલો.
હેલો. અને કિશન, હું જઉં પહેલા. કિશનને નથી ખબર કે સ્નેહા આવી છે, સો હું જઈને એને કહું કે ભાઈ, કંઈક સરપ્રાઈઝ છે તારા. આંખો બંધ કરી દો, આંખો.
આ શું છે? હે?
Surprise for you.
ઓહો, એ કિશન નો ફોન ક્યાં છે?
એનો જ છે, એનો જ છે Vlog.
અચ્છા ઠીક.
Vlog મારો છે એમ?
હા, તારો જ Vlog છે, તારા માટે સરપ્રાઈઝ છે ભાઈ.
યસ, મેં તો ક્યાં બનાવ્યો છે આજે?
તો મારા માટે શું સરપ્રાઈઝ?
મેં આજે Vlog નહીં બનાવ્યો, તારા માટે બનાવ્યો છે.
અરે જોર સરપ્રાઈઝ છે, જોર એટલે જોર માર ભાઈ.
Surprise for you.
મારા માટે
તે એવું છે ને, તારી એક્સપેક્ટેશન બી નહીં હોય કે આવી સરપ્રાઈઝ.
વિચાર્યું જ નહીં હોય.
એટલે માણસ છે?
અરે ના, હવે હું માણસ માણસ તને લાગે
હા, માણસો હું હોય તો.
સ્નેહા છે? સ્નેહા
ના.
અરે યાર, કેમ ખબર પડી ગઈ?
કેમ છે?
દૂરથી જ ખબર પડી ગઈ.
અલા યાર,
સ્નેહા, તારી સ્મેલ આવી ગઈ I think.
25 તારીખે મારે બેને મળવાની વાત થયેલી.
ના ના ના,
હું ભૂલી જાઉં એવો વ્યક્તિ થોડો જોઈએ.
ક્યોંકિ સર એક્ઝેક્ટ વાત થઈ હતી મળશું, પણ એક્ઝેક્ટ ડેટ નહોતી વાત થઈ હતી.
25 તારીખે આપણે બે મળશું.
આપણે ડેટની વાત નહોતી થઈ.
ચેક કર લે તારો મેસેજ. આપણે 25 તારીખ ફાઇનલ મળશું એમ.
થઈ હતી વાત. મારા કરતા યાદદાસ્ત આની સારી છે, સારી
અરે
ચેક કર લે, ચેક કર લે, તું ચેક કર લે.
છે.
કેમ છે ભાઈ?
સરપ્રાઈઝ.
બગાડી દીધી.
મજામાં? હું ઓળખું છું.
તમે આયા હતા મારા સગાઈમાં, મને યાદ છે, આયા હતા.
હા, જોયો છે મેં, જોયો.
મારા મારા મારા
તારા લાઈફમાં તું સુધરી નહીં, લંડન જઈને આવી ને તોય.
હજી દૂર જાય છે.
હા, હું ગમે એમ નહીં,
કેટલું નજીક છે યાર.
બધી ડિટેલિંગ દેખાવી જોઈએ ફેસ.
હું ગમે ત્યારે વિડીયો બનાવતો ને, હું ગમે ત્યાં મૂકી દઉં. આ જોડે વિડીયો બનાવો ને એટલે 25 રીટેક હોય.
આપણો કંકોત્રી વાળો વિડીયો હજુ બી હિટ છે.
હા, પણ તારા જોડે વિડીયો જ ના બનાવાય
કંકોત્રી વાળો વિડીયો હજુ હિટ છે,
ખબર છે, મેં જોયો છે.
તો.
હિટ છે. આઈ નો.
એટલે ત્યારે મને ખબર પડી કે તમે લોકો મારી પહેલા મળેલા છો.
હા, તો અમે તો ખાસો ટાઈમ પેલા 18 18 18 18
હા, અમે ઘણા 2017, 18, 18.
હા, હું 19માં એક આખું વરસ.
18 વાળા અમે. तो गाइस, रात के बजे है 11:44 और अभी हम निकल पड़े हैं क्रिकेट खेलने, क्योंकि जीगू भाई का फ़ोन आया है, मनोज भाई का फ़ोन आया है, दोनों ने बोला है आज खेलना है, आप दोनों आओ, आप सब लोग आओ, दो तीन लड़के खेलते हैं। ठीक है, થઈ ગયું થોડું ઘણું મોડું, કેમ કે જમવાનું બાકી હતું થોડું ઘણું ને, બહુ બધું એમ એકચ્યુઅલી 2 કલાક જેવું મોડું થઈ ગયું.
થોડું ઘણું નહીં, 2 કલાક.
પણ ફોન કરીને સાચું કહી દીધું કે ભાઈ આવું કારણ છે અને આવું વાર લાગે એવું છે, એટલે તકલીફ પડે નહીં કોઈ જાતની, બરાબર? સો ચલો let's go, દેખતે. બોક્સ રમવાનું છે એટલે મારે બેટિંગ તો કરવા જવું નથી જ 99%, કેમ કે ગેમ બગાડવા માંગતો નથી અત્યારે. સારી એવી ગેમ ચાલી રહી છે ને, એને બગાડવી શું કેવું હે બ્રો?
સાચી વાત છે, સાચી વાત.
સો ચલો let's go. Jigubhai, હું ના કરું? શું ના કરું? વાહ મનોજભાઈ વાહ. હે, તમે જ જીતવાના ભાઈ, સાધના વાળા જીતે જ્યાં ત્યાં. હે જીગુભાઈ, સાધના વાળા જીતે જ્યાં ત્યાં.
દો. સો ગાઈઝ, ફાઇનલી રાતના વાગ્યા છે 3 અને ઘરે પહોંચી ગયા છીએ. એન્ડ હવે માત્ર એક જ દિવસ છે સરપ્રાઈઝ માટે, એન્ડ સરપ્રાઈઝ તમને મળવાની છે એક દિવસ પછી. મતલબ આના જ પછી એક Vlog આવશે, પછી એ સરપ્રાઈઝ તમને મળશે. સો એના માટે સ્ટે ટ્યુન, બહુ મજા આવવાની છે સરપ્રાઈઝમાં, તમે ખુશ ખુશ થઈ જશો 100% બીટ મારીને કહું. સો આજના દિવસ માટે આટલું જ. Bye bye, good night. Do whatever you want to do, man, but don't trouble your માતા પિતા એન્ડ ભારત માતા કી જય. જય શ્રી રામ, હર મહાદેવ, જય અંબે માં, ગણપતિ બાપ્પા મોર્યા.